મિત્રો, જે લોકોની ઊંઘ સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે પેશાબ જવાને કારણે ખુલે છે, આ રહસ્ય તમને આશ્ચર્યચકિત કરી દેશે. હા, નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે તમારી ઊંઘ ઘણીવાર સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે કેમ ખુલી જાય છે? શું તમે પણ રોજ આ સમયે ઉઠીને બેચેની અનુભવો છો અથવા કોઈ કારણ વગર બાથરૂમ જવું પડે છે? તો હવે સાવધાન થઈ જાઓ, કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ બ્રહ્માંડનો સંકેત છે જે ચૂપચાપ તમારી સાથે વાત કરી રહ્યું છે. આજે બાગેશ્વર મહારાજે રહસ્ય ખોલ્યું છે, તે તમારા રૂંવાડા ઊભા કરી દેશે. હા, આખરે એવું તે શું છે જે તમને આ અમૃત વેળામાં જગાડી રહ્યું છે? કયા દેવતા તમને પોતાની હાજરીનો અહેસાસ કરાવવા માંગે છે? શું આ કોઈ આવનારી ખુશખબરનો ઇશારો છે કે પછી કોઈ ગંભીર ચેતવણી? શું કોઈ ઉચ્ચ શક્તિ તમને બોલાવી રહી છે કે પછી તમારા જીવનમાં કોઈ એવો વળાંક આવવાનો છે જેની પૂર્વ સૂચના બ્રહ્માંડ આપવા માંગે છે? આ કોઈ સંયોગ નથી, આ સંકેત છે, દિવ્ય, રહસ્યમય અને અત્યંત શક્તિશાળી. તેથી જ આ વિડીયોમાં અમે તમને તે ગૂઢ રહસ્ય જણાવીશું જેને જાણીને તમે તમારા આત્માની અંદર ઝાંખી કરશો અને જાણશો કે આ સમયે તમારો આત્મા કઈ ઉર્જાઓ સાથે જોડાઈ રહ્યો છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી અત્યંત અમૂલ્ય છે. વિડીયોને બીજા લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરજો અને તમારા પોતાના યુટ્યુબ ચેનલ Dharmik Story8ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ભૂલશો નહીં. માં લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તમારા પરિવારમાં બની રહેશે. મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો છે સલાહ આપવાનું, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો તમે આને માની લેશો તો તમારું બેડું પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો ચારુ પ્રિય ભક્તો, આ વિડીયોમાં વધુ બકવાસ ન કરતા વિડીયો શરૂ કરીએ. ભક્તો, સવારે 3થી 5 વાગ્યાનો સમય એક રહસ્યમય કાળ છે. મિત્રો, સવારે 3થી 5 વાગ્યા સુધીનો સમય કોઈ સામાન્ય ઘડિયાળની ટિકટિક નથી. આ તે ક્ષણો છે જ્યારે આખા બ્રહ્માંડમાં કંપન શરૂ થઈ જાય છે. આ તે ક્ષણો છે જ્યારે આખા બ્રહ્માંડમાં દેવી દેવતાઓ, ભૂત પ્રેત, આત્માઓ અને દિવ્ય શક્તિઓ બધું જ જાગૃત થાય છે. અને આ બધાનું લક્ષ્ય હોય છે આપણી સાથે સંવાદ કરવો, આપણને સંકેત આપવો. જ્યારે આપણે જીવનમાં કોઈ ખોટા રસ્તે ચાલવા લાગીએ, જ્યારે આપણા કર્મોમાં દોષ આવવા લાગે, ત્યારે ઈશ્વર ચૂપ નથી રહેતા.
તેઓ સંકેત આપે છે કે સંભાળી લે, હજુ સમય છે. અને જ્યારે આપણે કોઈ પુણ્ય કરીએ, જ્યારે આપણું હૃદય સાચું હોય, ત્યારે દેવતાઓ પ્રસન્ન થાય છે. આપણા કુળદેવી દેવતા, આપણા પિતૃઓ, આપણા પૂર્વજો આપણી સાથે સંવાદ કરવા માંગે છે કે આપણે સાચા રસ્તે છીએ, આશીર્વાદ તમારી સાથે છે. આ બધા સંકેતોનું એક માધ્યમ બને છે રાત્રે અચાનક ખુલેલી તમારી ઊંઘ. જ્યારે તમારી ઊંઘ દરરોજ રાત્રે 3થી 5 વચ્ચે ખુલે છે, તો સમજી લો કે કોઈ શક્તિ તમને જગાડી રહી છે, કોઈ સંદેશ તમારી રાહ જોઈ રહ્યો છે. ક્યારેક આ સંકેત એક સ્વપ્ન હોય છે, ક્યારેક એક અજીબ બેચેની, તો ક્યારેક એવો અનુભવ જેને શબ્દોમાં નથી કહી શકાતો. હવે સવાલ એ ઊભો થાય છે કે આ સંકેત કોના છે? ઈશ્વરના, તમારા પૂર્વજોના કે પછી કોઈ અન્ય અદૃશ્ય શક્તિના? અને સૌથી મહત્વની વાત, શું તમે આ સંકેતોને સમજી શકો છો કે અવગણી રહ્યા છો? કારણ કે જો તમે આ સંકેતોને નજરઅંદાજ કરી દીધા, તો શક્ય છે કે તમે તે ચેતવણી ગુમાવી દો જે તમારા જીવનનો રૂખ બદલી શકે.
રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલવી, પ્રેત આત્માઓનો સંકેત, સાવધાન થઈ જાઓ. મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે ખુલે છે, તો આ કોઈ સામાન્ય સંયોગ નથી, પરંતુ એક ચેતવણી છે, ખૂબ ગંભીર ચેતવણી. કારણ કે આ તે સમય છે જ્યારે ભૂત, પ્રેત, પિશાચ અને નકારાત્મક શક્તિઓ જાગે છે. આ જ ક્ષણોમાં જ્યારે આખું વિશ્વ ગાઢ નિંદ્રામાં હોય છે, ત્યારે અંધકારની શક્તિઓ પૃથ્વી પર વિચરણ કરે છે અને તેઓ તે ઘરોમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે જ્યાં ઊર્જા નબળી હોય અથવા કર્મોમાં કોઈ દોષ હોય. જો તમારી ઊંઘ પણ વારંવાર આ સમયે ખુલી રહી છે, તો સમજી લો કે કોઈ પ્રેત આત્મા કે અદૃશ્ય શક્તિ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે અથવા તમને કંઈક કહેવા માંગે છે. આ સંકેત છે કે તમારા જીવનમાં મોટી વિપદા દસ્તક આપવાની છે. તમારા પરિવાર, બાળકો કે ધન સંપત્તિ પર સંકટ મંડરાઈ શકે છે. તમારા બધા કામ અચાનક અટકી શકે છે, બગડી શકે છે અને આ બધું એટલા માટે કે એક શક્તિ તમારા જીવનમાં દખલ આપવા માંગે છે. પરંતુ ગભરાશો નહીં. દરેક અંધકારની પાછળ એક રક્ષક પણ હોય છે અને આ સમયે તમારા રક્ષક છે શ્રી હનુમાનજી. તો જ્યારે પણ તમારી ઊંઘ આ સમયે ખુલે, રાત્રે 1થી 2 વાગ્યાની વચ્ચે, તો ગભરાશો નહીં. તમારી આંખો બંધ કરો અને મનમાં ફક્ત એક જ મંત્રનો જાપ કરો: ઓમ હન હનુમંતે નમઃ. ધ્યાનથી સાંભળો અને દોહરાવો, ઓમ હન હનુમંતે નમઃ. આ મંત્રના જાપથી તે બધી દુષ્ટ શક્તિઓ જે તમને જોઈ રહી હતી, જે તમારી નજીક આવવા માંગતી હતી, તે તુરંત ભાગી જશે. હનુમાનજી તેમની ગદાથી તેમનું રક્ષણ કરશે, જે સાચા મનથી તેમને બોલાવે છે. અને હા મિત્રો, એક બીજો ઉપાય પણ જરૂરી છે. રાત્રે સૂતા પહેલાં તમારા ઓશીકે નીચે એક ચાકુ જરૂર રાખો. આ કોઈ હિંસાની વાત નથી, પરંતુ એક પ્રાચીન સુરક્ષા પદ્ધતિ છે જે સદીઓથી ચાલી આવે છે. કારણ કે જ્યારે આત્માઓ તમારી નજીક આવવાનો પ્રયાસ કરે છે, ત્યારે આ ચાકુ અને તમારી શ્રદ્ધા મળીને તમારું રક્ષણ કરે છે.
તો મિત્રો, જો તમે પણ આ અનુભવમાંથી પસાર થયા હોવ તો કોમેન્ટમાં જય બજરંગબલી લખો અને આ વિડીયોને જરૂર શેર કરો, જેથી કોઈ બીજું પણ પોતાનું રક્ષણ કરી શકે. ભક્તિ જ સુરક્ષા છે અને નામ જ શક્તિ છે. ઓમ હન હનુમંતે નમઃ. રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલવી પૂર્વજોની નારાજગીનો સંકેત. હવે આગળની વાત ધ્યાનથી સાંભળો મારા પ્રિય સાથીઓ, કારણ કે આ વાત ખૂબ ઊંડી, ખૂબ ગંભીર અને ખૂબ જરૂરી છે. જો તમારી ઊંઘ રાત્રે 2થી 3 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે તો આ કોઈ સામાન્ય સંકેત નથી, આ તમારા પૂર્વજોની એક કરુણ પુકાર છે. જી હા મિત્રો, આ તે સમય છે જ્યારે તમારા પિતૃઓના દ્વાર તમારી સાથે સંવાદ કરવા માટે ખુલે છે. જો વારંવાર આ સમયે તમારી ઊંઘ ખુલી રહી છે તો સમજી લો કે તમારા પૂર્વજો નારાજ છે. શક્ય છે કે જાણે અજાણે તમે એવું કોઈ કર્મ કરી દીધું હોય જેનાથી તેમને પીડા પહોંચી હોય, જેનાથી તેમનો આત્મા અશાંત થઈ ગયો હોય. જ્યારે પિતૃઓ અશાંત થઈ જાય ત્યારે જીવનની શાંતિ છીનવાઈ જાય છે. પછી ભલે તમે ગમે તેટલી દોડધામ કરો, સુખ નજીક નથી આવતું. કારણ કે જ્યારે પિતૃદોષ લાગે છે ત્યારે ફક્ત ધન સંપત્તિ જ દૂર નથી થતી, પરંતુ તમારું શરીર પણ રોગોનું ઘર બની જાય છે. પરિવારમાં કલેશ વધે છે, સંબંધો તૂટવા લાગે છે, ઘર પર જાણે કોઈ અદૃશ્ય બોજ મંડરાય છે અને બધી ખુશીઓ ધીમે ધીમે દૂર ચાલી જાય છે. પરંતુ આ સંકેતને અવગણશો નહીં, કારણ કે આ એક ચેતવણી પણ છે અને એક અવસર પણ. અવસર છે તમારા પિતૃઓને શાંત કરીને તમારા જીવનમાં ફરીથી પ્રકાશ લાવવાનો. તો ઉપાય શું છે?
ધ્યાનથી સાંભળો. 1. દર ગુરુવારે કે અમાસના દિવસે કાળા કૂતરાને રોટલી ખવડાવો. 2. માછલીઓને લોટના ગોળા બનાવીને પાણીમાં નાખો. આ તમારા અજાણ્યા કર્મોનું પ્રાયશ્ચિત કરશે. 3. સૌથી શક્તિશાળી ઉપાય, ગૌમાતાને ચારો ખવડાવો. ગાયની સેવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને તેમના આત્માને રાહત મળે છે. આ નાના નાના ઉપાયો તમારા જીવનની મોટી મોટી મુશ્કેલીઓને ટાળી શકે છે. અને જો તમારા જીવનમાં રાહુ ભારે ચાલી રહ્યો હોય, અવરોધો સતત આવી રહ્યા હોય, તો આ ઉપાયો તેને પણ શાંત કરી દેશે. તમારા પિતૃઓને પ્રસન્નતા મળશે, તેમના આત્માને શાંતિ મળશે અને બદલામાં તમારા જીવનમાં ફરીથી સુખ, સમૃદ્ધિ અને સંતુલન પાછું આવશે. રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલવી કુળદેવી દેવતાઓની નારાજગીનો સંકેત. હવે આગળની વાત ખૂબ ધ્યાનથી સાંભળો મિત્રો, કારણ કે હવે અમે એ સમયની વાત કરવા જઈ રહ્યા છીએ જે સૌથી રહસ્યમય પણ છે અને સૌથી ચેતવણી આપનારો પણ. જો તમારી ઊંઘ રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે વારંવાર ખુલી રહી છે, તો હવે તમારે ફક્ત સાવચેત નહીં પણ ખૂબ જ સાવધાન થઈ જવું જોઈએ, કારણ કે આ તે સમય છે જ્યારે તમારા કુળદેવી દેવતા તમારી સાથે સંવાદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જી હા મિત્રો, તે જ કુળદેવતા જેમની છાયામાં તમારી આખી વંશ પરંપરા ટકેલી છે, તે જ કુળદેવી જેમની કૃપાથી તમારું ઘર વસે છે, તમારી સંતાન વધે છે, તમારું જીવન ચાલે છે. જ્યારે તે જ શક્તિ તમારાથી રૂઠી જાય તો જીવનમાં શું શું થવા લાગે છે?
ઘરમાં બિનજરૂરી ઝઘડા થાય છે, પરિવારમાં અશાંતિ ફેલાય છે, બાળકોની તબિયત વારંવાર બગડે છે, દીકરીઓના લગ્ન અટકી જાય છે, ધંધો ઠપ્પ થઈ જાય છે, નોકરી વારંવાર છૂટે છે અને સૌથી ખતરનાક, એક અજીબ સાયો દરેક કામને રોકી દે છે. આ બધા સંકેત છે કે તમારા કુળદેવતા તમને કંઈક કહી રહ્યા છે, તમને જગાડી રહ્યા છે અને તે પણ રાત્રે 3થી 4 વાગ્યાની વચ્ચે, જ્યારે આખી સૃષ્ટિ મૌન હોય છે, ત્યારે તમારા પોતાના દેવતા તમારી સાથે સંવાદ કરવા માંગે છે. તો હવે શું કરવું? ઉપાય શું છે?
પૂર્ણિમાના દિવસે તમારા ઘરમાં કે તમારા કુળદેવતાના સ્થાન પર ધૂપ, દીપ અને પુષ્પ અર્પણ કરો. જો તમને ખબર ન હોય કે તમારા કુળદેવતા કોણ છે, તો તમારા ઘરના વડીલોને પૂછો, તેમની માહિતી લો અને શ્રદ્ધાથી તેમનું સ્મરણ કરવાનું શરૂ કરો. જો સર્પ કે નાગ દેવતા તમારા કુળદેવ હોય તો નાગપંચમીના દિવસે તેમનું પૂજન કરો, તેમના માટે દૂધ ચડાવો, મનથી ક્ષમા માંગો. યાદ રાખો, જ્યારે કુળદેવતા પ્રસન્ન થાય છે ત્યારે ફક્ત એક વ્યક્તિ નહીં, આખો પરિવાર તરક્કી કરે છે. સવારે 4થી 5 વાગ્યાની વચ્ચે ઊંઘ ખુલવી, શુભ સંકેત અને બ્રહ્મ મુહૂર્ત. અને હવે મિત્રો, સૌથી શુભ સંકેતની વાત કરીએ. હવે જે સમય આવે છે તે છે સવારે 4થી 5 વાગ્યા સુધીનો સમય. જો તમારી ઊંઘ આ સમયે ખુલે છે, પછી ભલે તે પેશાબની ઈચ્છાથી હોય, અચાનક ઝટકાથી હોય કે કોઈ કારણ વગર, તો ગભરાશો નહીં, હસો, ખુશ થાઓ, કારણ કે આ સંકેત છે કે બ્રહ્માંડની શક્તિઓ હવે તમારી તરફમાં છે. આ બ્રહ્મ મુહૂર્તનો સમય છે જ્યારે પૃથ્વી પર સૌથી વધુ પવિત્ર ઉર્જા સક્રિય હોય છે. દેવતાઓ, ઋષિઓ, તપસ્વીઓ અને સાધકો બધા આ જ સમયને પોતાની સાધના માટે પસંદ કરે છે. અને જો તમારી આંખ આ સમયે ખુલી રહી છે, તો માની લો કે દેવતાઓ તમને જાતે જગાડી રહ્યા છે. આ સંકેત છે કે તમારો સારો સમય શરૂ થવાનો છે. તમારા કર્મોથી ભગવાન પ્રસન્ન છે અને હવે તમારી તરક્કીનો માર્ગ ખુલવાનો છે. આ તે ક્ષણ છે જ્યારે ભગવાન સ્વયં તમારી પાસે આવે છે અને મૌન રહીને કહી જાય છે, હું તારી સાથે છું. તો આ દિવ્ય ક્ષણમાં ગભરાશો નહીં, બલકે તમારી આંખો બંધ કરીને દેવુના દેવ મહાદેવનું સ્મરણ કરો. ધીમે ધીમે મંત્રનો જાપ કરો, ઓમ નમો શિવાય. દરેક જાપ સાથે તમે અનુભવશો કે એક ઊર્જા તમારામાં ઉતરી રહી છે, એક શાંતિ, એક દિવ્યતા. આ સમય તમારા જીવનનો સૌથી મોટો સંકેત બની શકે છે, જો તમે તેને સમજી લો. કારણ કે આ સમયે જાગવું ભાગ્યનું નહીં, પરંતુ પૂર્વજન્મના પુણ્યકર્મોનું પરિણામ હોય છે. તો મિત્રો, જો તમારી ઊંઘ સવારે 4થી 5 વચ્ચે ખુલે છે, તો તેને સંયોગ ન સમજો. આ તમારા ઈશ્વરીય ભાગ્યનો પ્રથમ દ્વાર છે.
દર વખતે જ્યારે ઊંઘ ખુલે તો ઓછામાં ઓછા 11 વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. પછી શાંતિથી પાછા સૂઈ જાઓ. તમે જોશો કે તમારા જીવનમાં ટૂંક સમયમાં એ બધું આવવાનું છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. જો તમે પણ આવો અનુભવ કર્યો હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખો અને આ વિડીયોને તમારા અપના સાથે જરૂર શેર કરો, કારણ કે આ સંકેત, આ ક્ષણ, આ અવસર દરેકને નસીબ થતો નથી. સપના, ઈશ્વરનો મૌન સંવાદ. હવે એક અદ્ભુત રહસ્ય તરફ આગળ વધીએ. મિત્રો, સપના, હા, તે જ સપના જ્યાં ઈશ્વર મૌન રહીને આપણી સાથે વાત કરે છે. ઘણીવાર જ્યારે આપણે જાગતી દુનિયામાં સંકેતો નથી સમજી શકતા, ત્યારે ભગવાન, બ્રહ્માંડ, આપણા પૂર્વજો કે અદૃશ્ય શક્તિઓ સપનાના માધ્યમથી આપણી સાથે સંવાદ કરે છે. પરંતુ સવાલ એ છે કે શું તમે આ સંકેતોને ઓળખો છો? ક્યાંક એવું તો નથી કે કોઈ ચેતવણી વારંવાર મળી રહી છે, પરંતુ તમે તેને ફક્ત સપનું સમજીને ભૂલી જાઓ છો? તો આવો મિત્રો, આજે હું તમને ત્રણ સૌથી શક્તિશાળી સપનાના સંકેતો જણાવું, જેને જો તમે સમજી લો તો મોટી વિપત્તિથી બચી શકો છો અથવા મોટું સૌભાગ્ય પ્રાપ્ત કરી શકો છો.
1. સપનામાં સાપ દેખાવો. જો તમને સપનામાં સાપ દેખાય છે તો આ કોઈ શુભ સંકેત નથી. આ સંકેત છે કે તમારી આસપાસ નકારાત્મક ઉર્જા કે છુપાયેલા શત્રુઓ સક્રિય થઈ રહ્યા છે. આ ચેતવણી છે કે કોઈ મોટી મુસીબત, દગો કે સંકટ તમારા જીવન તરફ આગળ વધી રહ્યું છે. ઉપાય: તાત્કાલિક નજીકના નાગદેવતા કે સર્પદેવતાના મંદિરે જાઓ. ત્યાં એક નાળિયેર અર્પણ કરો, થોડું દૂધ ચઢાવો અને શ્રદ્ધાથી ક્ષમા માગો. આ સરળ ઉપાય નકારાત્મક ઉર્જાને રોકી દેશે અને નાગદેવતાની કૃપાથી તમે સુરક્ષિત રહેશો. 2. સપનામાં નાનું બાળક દેખાવું. હવે સૌથી શુભ સંકેતની વાત કરીએ. જો તમને સપનામાં નાનું બાળક કે નાની બાળકી દેખાય તો સમજી લો કે તમારા જીવનમાં ટૂંક સમયમાં કોઈ મોટી ખુશખબર આવવાની છે. આ શુભ સમાચારનો સંકેત છે, નવી શરૂઆતનો અને ઈશ્વરની વિશેષ કૃપાનો. આ સપનું બતાવે છે કે તમારું ભાગ્ય હવે હસી રહ્યું છે અને તમારા જીવનની અંધેરી રાત હવે સમાપ્ત થવાની છે. 3. સપનામાં ઊંચાઈએથી પડવું. એક સપનું જે લોકોને ઘણીવાર ડરાવે છે, પરંતુ વાસ્તવમાં અત્યંત શુભ છે. જો તમે સપનામાં ક્યાંક ઊંચાઈએથી પડતા દેખાઓ, જેમ કે છત પરથી, પહાડ પરથી કે ઊંચી ઇમારત પરથી, તો ગભરાશો નહીં. આ સંકેત છે કે તમારું મન અજાણી ઊંચાઈઓ તરફ આગળ વધી રહ્યું છે. જે ડર તમે સપનામાં અનુભવો છો તે વાસ્તવિક જીવનમાં તમને પ્રેરણા આપશે અને તમે ખૂબ ઊંચા મુકામ પર પહોંચશો. સપનામાં પડવું એ વાસ્તવિક જીવનમાં ઉન્નતિનું પ્રતીક છે.
4. સપનામાં લોહી દેખાવું. જો તમે સપનામાં લોહી વહેતું દેખો, પછી ભલે તે તમારા શરીરમાંથી હોય કે કોઈ બીજાના શરીરમાંથી, તો આ એક ગંભીર ચેતવણી માનવામાં આવે છે. આ સંકેત હોઈ શકે છે કે તમારા જીવનમાં કોઈ દગો, અકસ્માત કે આરોગ્ય સમસ્યાનું જોખમ મંડરાઈ રહ્યું છે. ઉપાય: મા દુર્ગાની આરાધના કરો. મંગળવારે કે શનિવારે લાલ વસ્ત્રનું દાન કરો. કોઈ ગરીબને રક્તદાન કે આરોગ્ય સેવા સાથે જોડાયેલી મદદ કરો. 5. સપનામાં મૃત વ્યક્તિ સાથે વાત કરવી. જો તમે સપનામાં કોઈ મૃત વ્યક્તિ સાથે વાત કરો છો અને તે વ્યક્તિ તમારી પાસે કંઈક માંગે, જેમ કે ખોરાક, કપડાં, પાણી કે કોઈ વસ્તુ, તો આ એક ઊંડો અને રહસ્યમય સંકેત છે. આ સંકેત છે કે તેનો આત્મા હજુ શાંતિમાં નથી. ઉપાય: તેના નામે પિંડદાન કે શ્રાદ્ધ કરો, કોઈ બ્રાહ્મણને ભોજન કરાવો અને ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આમ કરવાથી આત્માને શાંતિ મળે છે અને તમારા જીવનમાં ચાલી રહેલા અવરોધો પણ દૂર થાય છે. 6. સપનામાં તોફાન, આંધી કે પૂર દેખાવું. જો તમે સપનામાં તીવ્ર તોરણ, ભયંકર વરસાદ કે પૂર દેખો છો, તો આ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન આવવાનું છે. આ પરિવર્તન ડરામણું લાગી શકે છે, પરંતુ ઘણીવાર એવું બને છે કે જૂનું જશે તો જ નવું આવશે. ઉપાય: ભગવાન શિવની ઉપાસના કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને પાણીમાં સફેદ ફૂલ પ્રવાહિત કરો. આ સપનું બતાવે છે કે તમારું જીવન નવી દિશા તરફ આગળ વધી રહ્યું છે. ડરશો નહીં, સ્વીકાર કરો. 7. સપનામાં ઉડવું. જો તમે સપનામાં તમને આકાશમાં ઉડતા જુઓ, તો આ એક અદ્ભુત અને શુભ સંકેત છે. આ બતાવે છે કે તમારું આત્મબળ ખૂબ ઊંચું છે અને બ્રહ્માંડ તમને નવી ઊંચાઈ આપવા જઈ રહ્યું છે. આ પ્રમોશન, પ્રતિષ્ઠા વધવાનો અને આત્મિક શક્તિ જાગવાનો સંકેત છે. ઉપાય: રોજ સવારે ઉઠીને સૂર્યને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રનો 11 વખત જાપ કરો. આમથી તમારું આત્મબળ અને ભાગ્ય વધુ પ્રબળ થશે. 8. સપનામાં મંદિર દેખાવું. જો તમને સપનામાં મંદિર દેખાય, પછી ભલે તે ખાલી હોય કે સજાવેલું હોય, તો સમજી લો કે ઈશ્વર સ્વયં તમને બોલાવી રહ્યા છે. આ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટી આધ્યાત્મિક ઊર્જા પ્રવેશવાની છે. આ સપનું બતાવે છે કે તમારા પર ઈશ્વરીય કૃપા વરસવાની છે. ઉપાય: નજીકના મંદિરે જઈને પૂજા કરો, ભગવાનનો આભાર માનો અને ઓછામાં ઓછા 5 જરૂરિયાતમંદ લોકોને અન્ન કે વસ્ત્રનું દાન કરો. 9. સપનામાં વરસાદ દેખાવો. જો તમે સપનામાં તીવ્ર વરસાદ કે હલકી ફુવારા દેખો છો, તો આ શુદ્ધિ, આશીર્વાદ અને મનોકામના પૂર્ણ થવાનો સંકેત છે. વરસાદનું સપનું બતાવે છે કે તમારા જીવનની તપન હવે મટવાની છે અને હવે રાહતનો સમય શરૂ થઈ રહ્યો છે.
ઉપાય: રોજ સવારે ઉઠીને સૂર્યને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રનો 11 વખત જાપ કરો. આથી તમારું આત્મબળ અને ભાગ્ય વધુ પ્રબળ થશે.
8. સપનામાં મંદિર દેખાવું. જો તમને સપનામાં મંદિર દેખાય, પછી ભલે તે ખાલી હોય કે સજાવેલું હોય, તો સમજી લો કે ઈશ્વર સ્વયં તમને બોલાવી રહ્યા છે. આ સંકેત છે કે તમારા જીવનમાં કોઈ મોટી આધ્યાત્મિક ઊર્જા પ્રવેશવાની છે. આ સપનું બતાવે છે કે તમારા પર ઈશ્વરીય કૃપા વરસવાની છે. ઉપાય: નજીકના મંદિરે જઈને પૂજા કરો, ભગવાનનો આભાર માનો અને ઓછામાં ઓછા 5 જરૂરિયાતમંદ લોકોને અન્ન કે વસ્ત્રનું દાન કરો. 9. સપનામાં વરસાદ દેખાવો. જો તને સપનામાં તીવ્ર વરસાદ કે હળવી ફુવારા દેખો છો, તો આ શુદ્ધિ, આશીર્વાદ અને મનોકામના પૂર્ણ થવાનો સંકેત છે. વરસાદનું સપનું બતાવે છે કે તમારા જીવનની તપન હવે મટવાની છે અને હવે રાહતનો સમય શરૂ થઈ રહ્યો છે. ઉપાય: શિવલિંગ પર જળ અર્પણ કરો અને મનમાં કહો, હે ભોલેનાથ, મારા જીવનની તપનને ઠંડક આપો. તો મિત્રો, હવે તમે જાણી ગયા છો કે રાત્રે 3થી સવારે 5 વાગ્યા સુધી ઊંઘ ખુલવી એ કોઈ સામાન્ય વાત નથી. આ તે સમય છે જ્યારે ઈશ્વર, બ્રહ્માંડ, તમારા પૂર્વજો અને અદૃશ્ય શક્તિઓ તમને કંઈક કહેવા માંગે છે, તમને ચેતવણી આપવા માંગે છે કે પછી તમને આશીર્વાદ આપવા માંગે છે. દરેક ઊંઘનું તૂટવું એક પરીક્ષા છે કે અવસર છે. હવે આ તમારા પર નિર્ભર છે કે તમે આ સંકેતને નજરઅંદાજ કરો છો કે સમજો છો. સૂતા પહેલા શુદ્ધ મનથી પ્રાર્થના કરો. પલંગની આજુબાજુ સ્વચ્છતા રાખો, શયનકક્ષમાં અંધકાર રાખો, પાણીમાં તુલસીના પાન અથવા ગંગાજળ રાખીને રાતે માથા પાસે રાખો. સવારે આ સમયે ઉઠી શકીએ તો થોડું ધ્યાન કે શાંતિપૂર્વક જાપ કરો. પ્રિય ભક્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે, તો ઝડપથી વિડીયોને લાઇક કરો, તમારા પોતાના યુટ્યુબ ધાર્મિક આર્ટને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોનો હેતુ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. સંદર્ભમાં અમે કોઈપણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આવા જ અવનવા વિડીયોને જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.